એટલે મારું કહેવાનું એ છે કે ગણપતિ બાપા છે એનો અત્યારે બેહણું આપણે કરી, પછી આપણે પધરાવી દઈએ, પછી ઉજળ લાગે. આખી વાત મેં તમને કહી દીધી, બરોબર? હવે આમાં બધું માણસો છે એ અમુક માણસો માને છે, અમુક નથી માનતા, બરોબર? વિષય પ્રમાણે બધું હાલતું હોય છે, બરોબર? જે જેનો વિષય, બરોબર? હવે મારું કહેવાનું એ છે કે પાખંડી છે ને એ પૂજા છે, એના અધર પોતિયા સુખા, આ આગમવાણીમાં કીધેલું છે, બરોબર? કઈ આગમવાણીમાં કીધું છે એ તો જાણવું પડે, પણ છે ખરું, પાખંડી નર પૂજા છે, એના અધર પોતિયા સુખા છે. કારણ કે સાધુ સંતોમાં ઘણા ડુપ્લિકેટ હોતા આવી ગયા છે, સમજ્યા? તો ડુપ્લિકેટના હિસાબે જે સાચા સાધુ સંતો છે ને એની લગી આપણે પોગી શકતા નથી. મારું કહેવાનું સમજાય છે ને તમને? હા, મેન વસ્તુ, બરોબર? હવે પિતૃની વાત હું તમને કરતો હતો. પિતૃમાં સારા કાર્યો કરીને મર્યો હોય આપણો ગઢિયો, તો એ આપણે એને બહુ ન સતાવે, બરોબર? પણ આપણા ગઢિયામાં કોઈ દારૂડિયો હોય, જુગારી હોય, ટપોરી હોય, બરોબર, વાંઢો રૂંઢો હોય, બરોબર, મેરેજ થયા ન હોય અને મરી ગયો હોય, તો એ આપણે એને ભૂંડી પટ નડે, બરોબર? હવે રહી વાત એને તર્પણ કરવાની. તર્પણ કઈ રીતે કરે? ઓમ સ્વાહા, ઓમ સ્વાહા, ઓમ તમે વયા જાઓ, ઓમ તમે વયા જાઓ, એમ નથી થતું. એને માતાજી અથવા કુળની દેવીનું આહવાન કરવું પડે, બરોબર? પછી જે તે વિધિ કરવા વાળા માણસને લઈ આવી અને એને બોલાવી અને એને બંધન કરવું પડે. પછી એને પ્રાશી અથવા કાશી ગમે ત્યાં લઈ જવા પડે, બરોબર? પછી આપણે કેવી કે શોર્ટકટ પટાવી દઈએ કે ભાઈ ફલાણા ઠેકાણા થઈ જાય, ઢીકડા ઠેકાણા થઈ જાય, એમ ન હોય. એના નિયમ પ્રમાણે એના દાખલા તરીકે પ્રાશી લઈ જાય તો પ્રાશીમાં કૃષ્ણ ભગવાનને ત્રિવેણી સંગમ કહેવાય, ત્યાંથી મોક્ષ ગતિ કીધું, શાસ્ત્રમાં કીધું હો, ત્યાંથી મોક્ષ મળી જાય એને, કે ભાઈ ત્યાંથી એને નડતર મટી જાય. પણ મોક્ષ તો થતો જ નથી. મોક્ષ તો આત્મા હસોડો વયો જાય એને મોક્ષ કહેવામાં આવે છે ને. આ તો જન્મ લઈને પછી પાછો મૃત્યુલોકમાં આવે, મનુષ્ય બને અથવા જનાવરમાં ગમે ત્યાં એ જીવ ધારણ કરે આત્મામાં, બરોબર? આત્મા. મારું કહેવાનું એ છે કે પિતૃ તર્પણ આ ભાદરવો મહિનો આવે છે, બરોબર? અને ભાદરવો મહિનો હોય તો એમાં ડખા થાય, કલેશ થાય, કંકાસ થાય, બરોબર? ન હોય ત્યાંથી કાંક ઊભું થાય, બરોબર? એ જોવું પડે. એમાં પિતૃ આપણા કુટુંબમાં નડે છે કે નથી? આખી ફેમિલી નોખ નોખી હોય, સમજ્યા? કોઈ અમેરિકા રહેતો હોય, કોઈ સુરત રહેતો હોય, કોઈ મુંબઈ રહેતો હોય, બરોબર? હોય એક જ અટકના અને એક જ બાપના દીકરા હોય, વર્ષોથી હાલ્યા જ આવતા હોય, પણ બધાના ઘરે કંકાસ ઓલું પેલું, પણ ભાદરવા મહિનામાં જ થાય એવી ઇન્કવાયરી કરી લેવાની કે ભાઈ ભાદરવો મહિનો બેહવાનો થાય ને આપણા કુટુંબમાં કાંક થાય, બરોબર?
ત્યારે સમજવાનું પિતૃની નડતર. પણ પિતૃની નડતર એક ઘરના સભ્યો મળીને કરી શકે, 10-15 જણા કુટુંબના ભેગા થઈને કરી શકે, આખા કુટુંબના 100-150 જણા થઈને કરી શકે, બરોબર? કુટુંબમાં એક માણસ હોય ને એ પણ પિતૃ તર્પણ કરી શકે, બરોબર? પણ કરવું પડે. શું કામ? કે એનો આશીર્વાદ મળે. એ ભટકે છે ને એટલે, અને એની તમામ ખાહિશો બાકી હોય એટલે એ ભટકતા હોય, બરોબર? રામ ભગવાનને ત્યાં હતું તો એના સિંહાસનમાં બધા પિતૃના ફોટા રાખ્યા હતા, બાકી રાખ્યું હતું પિતૃ તર્પણનું, સમજાય? એમ રામાયણમાં પણ કીધું છે. આ ટૂંકમાં કહું છું હું તમને. અમુક અધ્યાયમાં એવું આવે છે કે રામા એ સિંહાસનની અંદર રામ બે હતા, એ સિંહાસન છે ને જે એમાં એના પિતૃના બધાના ઓલા મૂર્તિ મૂકી હતી, બરોબર? અને એને માનતા હતા પિતૃના આશીર્વાદથી જ બધા આગળ હતા, બરોબર? અને પિતૃ આપણે શરીરમાં આવતા હોય તો એ આપણે અનુભવ થતો હોય, સપનામાં આવતા હોય, નાગ બનીને આવતા હોય, દેખાતા હોય, બરોબર? પછી જેવી જેવી માણસની સોચ ને જેવા જેવા માણસના વિચાર હોય એવી રીતે પિતૃ એને આવતા હોય, બરોબર? પણ પિતૃ નડવા આવે ને ત્યારે આપણે થોડું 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 નુકસાન આપણને આપતા હોય, સમજ્યા? દારૂડિયો પિતૃ દારૂ પી પી મરી ગયો હોય તો આપણે છોકરા દારૂડિયા થઈ જાય, બરોબર? બાંધી બાંધીને આપણે પિતૃ મરી ગયા તો આપણે છોકરા બાંધેવડા થઈ જાય, એમ કઈ બધા. પણ આપણે લક્ષ્ય ન હોય, સમજ્યા? આપણે એજ્યુકેટેડ હોય તો પણ આપણે ગાંડા હાજા જેવા હોય. હું એજ્યુકેટેડ હોય, ભણેલા ગણેલા, હોશિયાર હોય, પૈસાવાળા હોય, આપણે રૂપિયાવાળા, બેંક બેલેન્સ પણ હોય, પણ તોય પણ આપણે ગાંડા હાજા જેવા હોય ત્યારે સમજો આપણા ઘરમાં પિતૃ નડે છે. આ કન્ફર્મ. બુદ્ધિ તો હોય જ આપણી પાસે, પણ બુદ્ધિ બેર મારી જાય, કારણ કલેશના કંકાશ વેમમાં બાંધવા માંડી, વેમ ઊભા થાય જે તે, સમજ્યા? એટલે સમજવાનું પિતૃ નડે છે. ગરુડ પુરાણમાં એ કીધું છે, બરોબર? આપણા બાપ દાદાને આપણે જીવતા નથી હાસ્યા, મર્યા પછી આપણે પ્રાયશ્ચિત તો કરવું પડે ને. પછી ફોટો તમે મૂકો, ચંદનની માળા પહેરાવો, એમાં કાંઈ વળે નહીં. બોલો, મારી વાત સમજાય છે ને? આવ દેશી ભાષામાં કહું છું, પિતૃ નડે, કન્ફર્મ ન કરી શકો એવી રીતે નડે તમે. અને અહીંયા બધું સનાતનનો જ હિસ્સો છે, સનાતનની બારું કાંઈ છે નહીં. સનાતન ઉપરથી ઝાલ્યું આવે છે આ બધું. આ કોઈનું બનાવેલું કે બનાવટી વાતો નથી, સમજાણી વાત? પિતૃ શરીરમાં આવે છે, શું કામ આવે છે? એની માંગ મૂકે છે એ કે મારું નિવારણ કરો, મને તમે અહીંથી છૂટો કરો, મારો જીવ આમાં અડધો છે ક્યાંય અટવાણો છે, એટલે હું આમાંથી નીકળી નથી શકતો. છોકરીમાં જીવ હોય, બાઈમાં હોય, મામાં હોય, કુટુંબમાં હોય, કબીલામાં હોય, કોઈ પણ વસ્તુમાં હોય, એને ભેગું કર્યું હોય, સોના ચાંદી આશે તે છે, ઘર બર બધી માયામાં ફસાયેલો હોય, એટલે પિતૃ તર્પણ કરવું પડે. એમાં કાઢવા હાટું પછી તર્પણ કરીએ એટલે ભાઈ પછી જન્મ લઈ લે, એટલે એનો આશીર્વાદ અહીંયા મળી જાય આપણે. સમજાણી વાત?
દારૂ પીવા વાળો પિતૃ મરી ગયો હોય તો આપણે કુટુંબમાં દારૂની લટ લાગેલા માણસો ઘણા જોવા મળ્યા છે મને, હારા હારા માણસો. નકર દારૂ મૂકી પણ દે હો માણસો, ન મુકાય એમ નહીં, મૂકી પણ દે. કારણ ભોરણ કરીને વળગાડમાં માણા મરી ગયો હોય ને એ વળગાડ વાળો પિતૃ આવ્યો તો આ હા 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 ભૂંડી પટ નડે. પિતૃ તો આવે પણ હારો પિતૃ હારે ઓલો લબાસો આવે નડતરનો. કારણ ભોરણ જે જગ્યા પર મર્યો હોય એ જગ્યા પર કંઈક થતું હોય એ વળગાડ આવે, કાંઈ હળ ન હોય. એટલે આ બધું છે. અને આમાં સ્ટેપ બાય સ્ટેપ હાલવું પડે, પદ્ધતિસર હાલવું પડે, સમજ્યા? વિખરી પાડતું જવું પડે. ડાયરેક્ટ બોલાવીને હાલો પ્રાસી જવું છે ને મુંડન કરાવીને પિતૃ વયા જાય એમ નથી વયા જતા. નામ હારીને ફલાણા ભાઈ નડો છો તો કે હા, તો અહીંયા અમને એટલી સાબિતી આપો. એટલે એ સાબિતી આપે તો જ એના પિતૃ પાણી પી કે તું પાણી પીવાનો છો કે દૂધ પીવાનો છો, તારી માનામાં જીવ છે, તારી બાઈમાં જીવ છે કે તારા છોકરામાં જીવ છે, કોના હાથેથી તારે પાણી પીવું છે? તો કે મારા ફલાણાના હાથેથી પાણી પીવું છે. શરીરમાં આવે છે કે નહીં? શરીરમાં આવતા હશે, કોઈ બીજા ધૂળમાં કે પૂતળામાં ન આવે. આપણે આત્મા છે અને એ આત્મા છે, આપણે શરીર છે, એને શરીર નથી, એટલે એને અડભૂત કરવાના ન હોય, એને ઇગ્નોર કરવાના ન હોય. શરીર નથી એટલે આપણા શરીરનો સહારો લે, એટલે આપણા શરીરમાં આવીને સપનામાં બતાવે કે આપણે કોઈ પણ જાતનું કુતૂહલ થાય, અનુભવ થાય, નાના મોટા પગ ભાંગે, હાથ ભાંગે, એક્સિડન્ટ થાય, કલેશ કંકાસ થાય. મને તો એટલી ખબર પડે, બુદ્ધિશાળી હોય, એજ્યુકેટેડ હોય, પૈસાવાળા હોય, બેંક બેલેન્સ હોય, તો બાંધવાનું આવે ક્યાંથી? શું કામ આવ્યું? ગાંડા તો નથી આપણે, મેન્ટેલિટી પણ આપણી સારી છે. તો આ વાયરસ ક્યાંથી આવ્યું આપણી લાઈફની અંદર? પિતૃ નામનું વાયરસ ક્યાંથી આવે છે? શું કામ આવે છે? પછી એક પિતૃ ન હોય, આ ભાઈને પાણી પાયું તો બીજો ઊભો થાય, તો બાઈ ઊભી થાય, સિકોતર ઊભી થાય, મને પાણી પીવું, બધે બધા તરિયા હોય છે. તો તરિયા જ કા? એની ઈચ્છા પૂરી નથી થતી. એટલે મોક્ષ હાટું પિતૃનું તર્પણ નથી થતું, બીજે જન્મ લેવા હાટું પિતૃ તર્પણ કરવામાં આવે છે કે ભાઈ બીજે જન્મ લઈ લો, અમને અમને નડોમાં મરી તો ગયા જ છો તમે, તો પણ એ આપણા કુટુંબ હારે સંકળાયેલા હોય છે. મહાણમાં તો દાટવા જાય છે આપણે, હાડકા સાંભળો ને માઉસ ને એ દાટવા જાય છે. આત્મા તો આપણા સંસારને આપણી હારે જ હોય છે, એનો આશીર્વાદ રૂપે. સારી રીતે રહ્યા હોય તો આશીર્વાદ રૂપે હોય, ભૂંડી પર રહ્યા હોય તો એ આપણે આટું માર્યા કરે, હેરાન કર્યા કરતા હોય, સમજ્યા? અને આપણે રિએક્શન ભોગવ્યો જાય, જીવન જીવે જતા હોય, પછી મરી જાય, પછી આપણે પણ પિતૃ થાય.
પછી આપણા છોકરા આપણે સામું ન જોઈ. પછી આપણે શ્રાદ્ધમાં કે ભાઈ નોમનો મર્યો છે તો નોમમાં શ્રાદ્ધમાં ભેળવવાનો, બીજનો મર્યો હોય તો બીજના શ્રાદ્ધમાં ભેળવવાનો, ત્રીજમાં મર્યો હોય તો ત્રીજના શ્રાદ્ધમાં ભેળવવાનો. આવા બધા શ્રાદ્ધમાં ભેળવવાના હોતું હોય એ હજી કોઈને ખબર પડતી નથી કે ભાઈ મારા બાપા મરી ગયા તો એનો શ્રાદ્ધ કયો, એને પોતાના દીકરાને ખબર ન હોય કે મારા બાપા મરી ગયા એનો એ કયો શ્રાદ્ધ છે એનો. પૂનમે મર્યા હોય તો એનો પૂનમનો શ્રાદ્ધ હોય, બીજના મર્યા હોય તો એનો બીજનો શ્રાદ્ધ હોય, અમાહના મર્યા હોય તો એનો અમાહ હોય તો અમાહમાં શ્રાદ્ધ હોય. બરોબર? જે જે તિથિમાં જે જે વ્યક્તિ મર્યા હોય એ તિથિમાં એનો શ્રાદ્ધ આવે. સમજાણી વાત? આ કોઈ તમને કહે નહીં. મારી વાત સમજાય છે ને તમને? શ્રાદ્ધમાં પિતૃ જે જે તિથિમાં, જે જે તારીખની વાત નથી, જે તિથિમાં માણસ મર્યો હોય, બાઈ મરી હોય, એ તિથિમાં જ એ શ્રાદ્ધમાં ભળે. પૂનમે મર્યો હોય તો બીજમાં તમે શ્રાદ્ધ ભેળવો તો એ પિતૃ એ તમારું એ શ્રાદ્ધ એળે જાય, એ કાગડોય ન ખાય.